પણ સાહેબ, ચૂંટણી આવે એટલે રામ રામ બોલો. જે સામે નેતા ઊભો હોય, જેની જ્ઞાતનો હોય, એ જ્ઞાતના વોટ એને જ જાય છે. એ હેલ્થ ઇશ્યુઝ લઈ લ્યો, ગટરના મુદ્દાઓ લઈ લ્યો, પાણીના મુદ્દાઓ લઈ લ્યો, કે પછી કાંઈ જ ના હોય તો ક્રાઇમના મુદ્દાઓ લઈ લ્યો. અને Gujaratની પરિસ્થિતિ એવી છે કે જ્ઞાતિવાદ સર્જાશે અને વોટ બટાઈ જશે. તો તમારું નામ કાફી નથી કે તમે માણસ છો, તમે મનુષ્ય છો, તમે ગુજરાતી છો, એ કાફી નથી. તમારી પાછળ કઈ જ્ઞાત લાગે છે ને, એ ખૂબ જરૂરી થઈ ગયું છે હવે. કોઈ જ બી વસ્તુઓને મોટી કરીને બતાવી અને એની પાછળના ફાયદા લઈ જવા, આ પણ એક વસ્તુ હાલ Gujaratમાં સર્જાઈ રહી છે. ના કે તમે જ્ઞાતિવાદમાં બટાવ અને તમારા વોટ છે એ ગમે ત્યાં ગમે એ રીતે નાખી દો. Gujaratની હાલની પરિસ્થિતિ શું? Gujaratમાં લોકોને તકલીફ થાય એટલે લોકો ભેગા થાય, પણ જ્યારે ચૂંટણી આવે છે, જ્યારે તમારે વોટ નાખવાની વાત આવે છે, ત્યારે ફરી એકવાર જ્ઞાતિવાદ ઊભો થાય અને બધા જ મુદ્દા ઉપર તમે લડતા હો એ મુદ્દા તરત જ તમે ભૂલી જાઓ અને સામે ભૂલો તો ખરી જ, પણ સામે જે રાજકારણીઓ છે, જે નેતાઓ છે, તેને ફાયદો કરાવો છો. શું સમગ્ર મામલો છે? Gujaratમાં હાલ જ્ઞાતીવાદ અને વોટ કઈ રીતે બટાઈ રહ્યા છે તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને તમે જોઈ રહ્યા છો ષડયંત્ર. Gujaratમાં અનેક એવા મુદ્દાઓ છે, અનેક એવી પરિસ્થિતિઓ છે જેનાથી આપણે લડતા હોઈએ છીએ. એ હેલ્થ ઇશ્યુઝ લઈ લ્યો, ગટરના મુદ્દાઓ લઈ લ્યો, પાણીના મુદ્દાઓ લઈ લ્યો, કે પછી કાંઈ જ ના હોય તો ક્રાઇમના મુદ્દાઓ લઈ લ્યો. બધા જમાં ધર્મને લઈને આપણે લડતા હોઈએ છીએ, નેતાઓને ઘણું કહેતા હોઈએ છીએ, રાજકારણ ઉપર સવાલો ઉઠાવતા હોઈએ છીએ અને સરકારને પણ સવાલો પૂછતા હોઈએ છીએ. પણ તમે કોઈ દિવસ તમારી અંદર જોયું છે સાહેબ કે જ્યારે પણ ચૂંટણી આવે છે, હાલ sthanikswarajyaની ચૂંટણી આવી જ રહી છે અને Gujaratની પરિસ્થિતિ એવી છે કે જ્ઞાતિવાદ સર્જાશે અને વોટ બટાઈ જશે. અત્યારે એવા એવા ન્યૂઝ આવી રહ્યા છે અમારી સામે કે એક જ્ઞાતિ છે તે પહેલી જ્ઞાતિ ઉપર બોલે છે અને પહેલી જ્ઞાતિ છે એ બીજી જ્ઞાતિ ઉપર બોલે છે અને એકબીજાની ઉપર એવા આક્ષેપ કરે છે, એવી રીતે તું તાળીઓ કરે છે અને અંતે કંઈ જ મળતું નથી. કોઈ જ પણ મુદ્દો હોય સાહેબ, હવે તો તમારું નામ કાફી નથી કે તમે માણસ છો, તમે મનુષ્ય છો, તમે ગુજરાતી છો, એ કાફી નથી. તમારી પાછળ કઈ જ્ઞાત લાગે છે ને, એ ખૂબ જરૂરી થઈ ગયું છે હવે. Gujaratની પરિસ્થિતિ આવી કેમ? શું Gujaratમાં જે લોકો રહે છે, જેની જ્ઞાત નીચી છે, એને કોઈ અધિકાર નથી? એને બોલવાનો શું હક નથી? આ સવાલ આજે અનેકવાર ઉઠશે અને કારણ કે આવનારા સમયમાં sthanikswarajyaની ચૂંટણી નજીક છે અને જ્ઞાતિવાદ સર્જાશે અને તેમજ વોટ બટાઈ જશે.
તમે પાણીના મુદ્દે લડતા હશો, તમે કોઈ વસ્તુઓના મુદ્દે લડતા હશો, તમે અનેક વાર સરકારને સવાલ કરતા હશો, પણ સાહેબ ચૂંટણી આવે એટલે રામ રામ બોલો. જે સામે નેતા ઊભો હોય, જેની જ્ઞાતનો હોય, એ જ્ઞાતના વોટ એને જ જાય છે. કેમ? તમારી પાસે તો આટલા બધા મુદ્દાઓ છે જેની ઉપર તમે લડતા હો છો, આરોપ પ્રત્યારોપનો દોર ચલાવો છો, આક્ષેપ કરો છો, Gujarat સરકારને ગમે તે કહો છો, તો પછી જ્યારે તમારા હાથમાં જ છે કે તમારો પ્રતિનિધિ કોણ આવે, તો ત્યાં તમારો જ્ઞાતિવાદ આવીને કેમ અટકે છે સાહેબ? ત્યારે તમને તમારા પ્રશ્નો નથી દેખાતા? ત્યારે તમને ખેડૂતો નથી બતાતા? ત્યારે તમને આ ગંદકી છે, ત્યારે તમને પાણીના પ્રશ્નો છે એ નથી બતાતા? અને તમે જ્ઞાતિવાદ કરો છો. અને જ્યારે કોઈ પ્રતિનિધિ આવી જાય છે અને જે તમારી જ્ઞાતનો નથી કે તમારી સાઈડનો નથી, તો તમે પાછો એની ઉપર તુતાડી કરવાની ચાલુ કરી દેશો. Gujaratની પરિસ્થિતિ હાલ આવી થઈ ગઈ છે કે જ્ઞાતિવાદ સિવાય ચૂંટણીઓ નથી. ના, જ્ઞાતિવાદમાં એક વાત કહી દઉં, રાજકારણીઓ ખૂબ ફાયદો લઈ જાય છે સાહેબ તમારો. જે રીતે તમે જ્ઞાતિવાદ કરો છો, તમારી તમારી અંદર બટાઈ ગયા છો, એનાથી ક્યાંક ને ક્યાંક રાજકારણમાં પણ એ લોકોને ફાયદો છે. કોઈ જ બી વસ્તુઓને મોટી કરીને બતાવી અને એની પાછળના ફાયદા લઈ જવા, આ પણ એક વસ્તુ હાલ Gujaratમાં સર્જાઈ રહી છે. જોવાનું એ રહ્યું કે આવનારા સમયમાં sthanikswarajyaની ચૂંટણી આવે છે, એટલે જ આ વીડિયો બનાવવામાં આવ્યો છે, કારણ કે તમને અનેક પ્રશ્નો હોય છે, અનેક સવાલો હોય છે, અનેક તકલીફો હોય છે, પણ જ્યારે ચૂંટણી આવે ત્યારે બધું જ ભૂલી જવાય છે. એટલે આ વીડિયો એટલે જ બનાવવામાં આવ્યો છે કે આવનારા સમયની ચૂંટણીમાં તમે બધા જ મુદ્દાઓ છે જેનાથી તમે ફેસ કરો છો, જેનાથી તમે સર્વાઈવ નથી કરી શકતા, એ તમે યાદ રાખો અને એને ધ્યાનમાં રાખી અને તમારો અગત્યનો મહત્વપૂર્ણ વોટ છે એ તમે એમને આપો, ના કે તમે જ્ઞાતિવાદમાં બટાવો અને તમારા વોટ છે એ ગમે ત્યાં ગમે એ રીતે નાખી દો. વોટ એક ખૂબ મહત્વપૂર્ણ વસ્તુ છે જેનાથી તમારા આવનારા દિવસોમાં કઈ રીતે તમને કઈ ફેસિલિટી, કઈ વસ્તુઓ છે એનું નિરાકરણ કેમ થશે, એ બધી જ વસ્તુઓ તમને આનાથી મળતી હોય છે. અને જ્યારે તમે આ બધું જ ભૂલી, તમારી વસ્તુઓ, વ્યવસ્થાઓ બધું જ ભૂલીને જ્ઞાતિવાદમાં બટાવશો અને વોટ જેને નકર તમે જ્ઞાતિવાદમાં આપો છો તેનાથી નુકસાન તમને પણ છે અને શાયદ ફાયદો રાજકારણીઓનો છે. હવે જોવાનું એ કે તમારે તમારો વોટ કોને કઈ રીતે આપવો અને શું એમનો ઉપયોગ કરવો. મારું કામ હતું તમને આગાહ કરવા, મેં કરી દીધા છે. ફરી મળીશું આવી જ માહિતી સાથે. જો તમને મારી માહિતીઓ ગમતી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હા, તમારા મંતવ્યો મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.